મહેસાણાના કડીની એક પ્રી સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે. નર્સરીમાં અભ્યાસ કરતી બાળકી શાળાના સમય દરમિયાન અચાનક જ શાળાની બહાર નીકળીને પોતાના ઘરે પહોંચતા વાલી સ્તબ્ધ થઈ ગયા. બનાવ અંગેની મળતી જાણકારી પ્રમાણે કડીના કરણનગર રોડ પર HN Kids Choice Play School આવેલી છે, જ્યાં નર્સરીમાં અભ્યાસ કરતી એક બાળકી અચાનક જ શાળાના સમય દરમિયાન શાળાની બહાર નીકળી ગઈ હતી. ત્યાંથી નહીં અટકતા આ બાળકી પોતાના ઘરે પહોંચી. બાળકીને શાળાના સમય એકલી ઘરે આવેલ જોઈને વાલીની આંખો ચાર થઈ ગઈ. જો કે તેઓ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને શાળાએ પહોંચતા સંચાલકોએ ઉડાઉ જવાબ આપ્યો. અંતે બાળકીના પિતાએ શાળા વિરુદ્ધ શિક્ષણ મંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ કરી હતી.
6 તારીખના રોજ મારી બેબી અચાનક ઘરે પહોંચી. ઘરે પહોંચી લગભગ એ 10:45ના ગાળામાં ઘરે પહોંચી. એનો છૂટવાનો ટાઈમ 11:45નો છે. તો મારી વાઈફનો ફોન આવ્યો કે આ કોની સાથે ને કેવી રીતના ઘરે પહોંચી? જો કે મારા બેન મૂકવા ગયા હતા એને કે ત્યાં સુધી આવી કઈ રીતના? તો મેં સ્કૂલમાં જઈને તપાસ કરી. સ્કૂલમાં જઈને તપાસ કરી તો મને એવું જાણવામાં આવ્યું કે એ સ્કૂલમાં જ છે, કે તમે એમને 11:45 લેવા આવજો. મેં કીધું ના, મારે લઈ જવી છે. તો સ્કૂલમાં એમને તપાસ કરી, સ્કૂલમાં એ મળી નહીં. તો મેં એમને હકીકત જાણ કરી કે મારી બેબી ઘરે પહોંચી છે, તમે ધ્યાન શું રાખો છો? અને સ્કૂલથી મારા ઘરનું અંતર લગભગ 600 મીટર છે. 600 મીટરમાં કંઈ અણબનાવ કે ખોટો બનાવ બન્યો હોત તો એની જવાબદારી કોની? સ્કૂલ તંત્રએ આ વસ્તુને અકસ્માત કહીને ટાળી નાખ્યો.
મહેસાણાના કડીની એક પ્રી સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે. નર્સરીમાં અભ્યાસ કરતી બાળકી શાળાના સમય દરમિયાન અચાનક જ શાળાની બહાર નીકળીને પોતાના ઘરે પહોંચતા વાલી સ્તબ્ધ થઈ ગયા. બનાવ અંગેની મળતી જાણકારી પ્રમાણે કડીના કરણનગર રોડ પર HN Kids Choice Play School આવેલી છે, જ્યાં નર્સરીમાં અભ્યાસ કરતી એક બાળકી અચાનક જ શાળાના સમય દરમિયાન શાળાની બહાર નીકળી ગઈ હતી. ત્યાંથી નહીં અટકતા આ બાળકી પોતાના ઘરે પહોંચી. બાળકીને શાળાના સમય એકલી ઘરે આવેલ જોઈને વાલીની આંખો ચાર થઈ ગઈ. જો કે તેઓ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને શાળાએ પહોંચતા સંચાલકોએ ઉડાઉ જવાબ આપ્યો. અંતે બાળકીના પિતાએ શાળા વિરુદ્ધ શિક્ષણ મંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ કરી હતી.
6 તારીખના રોજ મારી બેબી અચાનક ઘરે પહોંચી. ઘરે પહોંચી લગભગ એ 10:45ના ગાળામાં ઘરે પહોંચી. એનો છૂટવાનો ટાઈમ 11:45નો છે. તો મારી વાઈફનો ફોન આવ્યો કે આ કોની સાથે ને કેવી રીતના ઘરે પહોંચી? જો કે મારા બેન મૂકવા ગયા હતા એને કે ત્યાં સુધી આવી કઈ રીતના? તો મેં સ્કૂલમાં જઈને તપાસ કરી. સ્કૂલમાં જઈને તપાસ કરી તો મને એવું જાણવામાં આવ્યું કે એ સ્કૂલમાં જ છે, કે તમે એમને 11:45 લેવા આવજો. મેં કીધું ના, મારે લઈ જવી છે. તો સ્કૂલમાં એમને તપાસ કરી, સ્કૂલમાં એ મળી નહીં. તો મેં એમને હકીકત જાણ કરી કે મારી બેબી ઘરે પહોંચી છે, તમે ધ્યાન શું રાખો છો? અને સ્કૂલથી મારા ઘરનું અંતર લગભગ 600 મીટર છે. 600 મીટરમાં કંઈ અણબનાવ કે ખોટો બનાવ બન્યો હોત તો એની જવાબદારી કોની? સ્કૂલ તંત્રએ આ વસ્તુને અકસ્માત કહીને ટાળી નાખ્યો.